જય અંબે. આપ સૌ જાણો છો તે મુજબ ભાદરવી પૂનમ મહામેળાની શરૂઆત થઈ ચૂકી છે. યાત્રાધામ વિકાસ બોર્ડ, આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી અને જિલ્લા વહીવટીતંત્ર બનાસકાંઠાના માર્ગદર્શન હેઠળ યાત્રિકો માટે વિશ્રામ સ્થળ નક્કી કરવામાં આવેલા છે. માન્ય કલેક્ટર સાહેબના સતત માર્ગદર્શન હેઠળ અંબાજીથી હડાદ રોડ ઉપર છ, અંબાજીથી દોતા રોડ ઉપર છ, અંબાજી ગામમાં હંગામી મંડપ છ, અંબાજી ગબ્બર રોડ ઉપર બે અને કાયમી પાકા અલગ અલગ ગામોમાં તેર વિસામાનું આયોજન થયેલ છે. આપને જણાવતા આનંદ થાય છે કે માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા, ટોયલેટ, સુવા માટે બેડ, શુદ્ધ પાણી, ગરમ પાણી, વોટરપ્રૂફ મંડપ, સાથે સાથે કોઈ પણ પ્રકારની ચોરીનો ભય ન રહે અને યાત્રિકો જ્યારે થાકી પાકીને આવ્યા હોય અને આરામથી સૂઈ શકે તે માટે સિક્યુરિટી ગાર્ડની વ્યવસ્થા, સંપૂર્ણ જાણે ઘરે પોતે આરામથી સૂતા હોય એ ટાઈપની વ્યવસ્થા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે. જય અંબે, જય અંબે, જય અંબે.
મારું નામ ઠાકોર આનંદ છે. હું ગાંધીનગર ગામ, ગાંધીનગરમાંથી શેરતા ગામથી આવું છું. હું છેલ્લા ઓગણીસો સત્તાણુંથી આવું છું, પણ આ તંત્રના કેમ્પમાં હું ફર્સ્ટ ટાઈમ સ્ટે કર્યો છે અને અહીંયા ઘણી એવી સરસ સગવડ છે. સગવડ એટલે તમે ના પૂછો વાત, સેફ્ટી છે, પીવા માટે સ્વચ્છ પાણી છે, શૌચાલય છે, પંખાઓની સુવિધા છે અને અહીંયા સૌથી વધુ સારામાં સારી એક વસ્તુ છે કે સ્વચ્છતા. સ્વચ્છતા ખૂબ સરસ છે અને અહીંયા જે લોકો ઊંઘ્યા છે એ લોકો બેફિકર થઈને ઊંઘ્યા છે, કેમ કે અમને અહીંયા કોઈ જ અસામાજિક તત્વો તત્વો દ્વારા ચોરી કે કોઈ અનબનાવ બનવાનો કોઈ એ જ નથી. અને હું અહીંયા આવ્યો છું તો તંત્રની અને કલેક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભારી છું અને અમે બધા પણ આભારી છીએ. અમારો પરિવાર અહીંયા સ્ટે કર્યો તો કહે છે કે ફાઇવ સ્ટાર હોટેલ જેવી સુવિધા છે. અમને ખૂબ સારું લાગ્યું. ધન્યવાદ.
મારું નામ ગીતાબેન. અમે પાલનપુરથી આવીએ છીએ ચાલતા. અહીંયાની સુવિધા બહુ સરસ લાગી. અમે પગપાળાથી અહીંયા આવીએ છીએ. રહેવાનું, જમવાનું સુવિધા બધી સારી. શ્રીનો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર એમનો.